શહેરની મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓ કરી રહ્યા છે હજારોની કમાણી. વડોદરાની સેન્ટ્રલ જેલમાં સદા સજા ભોગવી રહેલા કેદીઓ પણ જેલમાં કુશળતા દાખવીને દર મહિને હજારો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. વડોદરા સેન્ટ્રલ જેલમાં પ્રિન્ટિંગ પ્રેસ, બેકરી, કેમિકલ સહિતના વિવિધ આઠ વિભાગો કાર્યરત છે, જેનો મુખ્ય હેતુ કેદીઓની તાલીમ સહ ઉત્પાદન આપીને રોજગાર આપવાનો છે. વડોદરા શહેરની મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓ સફારી બેગનું રોજનું 2500થી 3000 ઉત્પાદન કરી હજારો રૂપિયાની કમાણી કરી રહ્યા છે, જેથી કેદીઓના ઘર પરિવાર ચલાવવામાં રાહત રહે તે હેતુથી આવા ઘણા પ્રોડક્શન કરવામાં આવતા હોય છે. દરેક કેદીને ટાસ્ક પ્રમાણે વેતન આપવામાં આવે છે. દરેક કેદીને તેમની રોજગારીનું વેચાણ પણ બેન્કિંગ સિસ્ટમ દ્વારા ચૂકવવામાં આવે છે, જેમાં કેટલાક કેદીઓ 4થી 5 મહિના બાદ 40થી 50 હજારની કમાણી કરી લેતા હોય છે અને જે મળેલું વેતન છે તેનાથી તેમના પરિવારજનોને રાહત અનુભવાતી હોય છે. આ અંગે વધુ મધ્યસ્થ જેલના જેલર ચુડાસમાએ જણાવ્યું હતું.
તેની વડોદરા મધ્યસ્થ જેલ ખાતે કેદીઓ દ્વારા સફારી બેગનું રોજનું 2500 3000નું કામ થાય છે અને તેઓને આ બાબતે રોજીરોટી મળી રહે છે અને તેઓનું ઘરનું પણ આર્થિક રીતે આ બાબતથી તેઓ સદ્ધરતા થયા છે અને લાંબા ગાળાની તેઓને સજા હોય, જેથી તેઓને આનાથી સજા પણ સરળતાથી કાપી શકે છે. જેના ઉદ્દેશ્ય KL Rao સાહેબશ્રીએ આ ઉદ્ઘાટન આનું સફારીનું કરેલ છે. ના, એ તો કંપની દ્વારા આવે છે, હાલોલ કંપની દ્વારા, અને ત્યાંથી તે લઈ જાય, ત્યાંથી તેઓ વેચાણ કરે છે, પણ અહીંથી કેદીઓને રોજીરોટી તેઓ આપે છે. 2500થી 3000 બેગો બનાવે છે રોજની. હું જેલર શ્રી ચુડાસમા, વડોદરા મધ્યસ્થ જેલ ખાતે ફરજ બજાવું છું.